નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ શું બોલે એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 3/3/2025, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, હાલ જીરાના બજારની ભાવ વાત કરીએ તો મિત્રો, સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ 4000 પ્લસ ભાવ બોલાય છે. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. રાજકોટ માર્કેટમાં નીચો ભાવ 4200થી ઊંચો ભાવ 4200 રૂપિયા સુધી. જામનગર 3320 રૂપિયાથી 4130 રૂપિયા સુધી. ગોંડલ 3180થી 4312 રૂપિયા સુધી. મોરબી 3623થી 4063 રૂપિયા સુધી. હળવદ 3362થી 3921 રૂપિયા સુધી. પાટડી 3952થી 3971 રૂપિયા સુધી. જૂનાગઢ 3680થી 3980 રૂપિયા સુધી. બોટાદ 3547થી 4093 રૂપિયા સુધી. ભાવનગર 2963થી 3962 રૂપિયા સુધી. અમરેલી 3900થી 4063 રૂપિયા સુધી. ધ્રોલ 3200થી 3500 રૂપિયા સુધી. વિસાવદર 3763થી 3852 રૂપિયા સુધી. પોરબંદર 3752થી 3962 રૂપિયા સુધી. જસદણ 2690થી 3932 રૂપિયા સુધી. વાંકાનેર 4000થી 4000 રૂપિયા સુધી. જેતપુર 3063થી 3621 રૂપિયા સુધી. બાબરા 2580થી 3941 રૂપિયા સુધી. ધાંગધ્રા 2330થી 3520 રૂપિયા સુધી. ઉપલેટા 3630થી 3921 રૂપિયા સુધી. રાજુલા 3203થી 3960 રૂપિયા સુધી. રાધનપુર 3000થી 3902 રૂપિયા સુધી. સમી 3686થી 4063 રૂપિયા સુધી. નેનાવા 3238થી 4074 રૂપિયા સુધી. વારાહી 3600થી 4091 રૂપિયા સુધી. ધારી 3358થી 3952 રૂપિયા સુધી. ઊંઝા 4260થી 5200 રૂપિયા સુધી. થરાદ 3800થી 4120 રૂપિયા સુધી. હારીજ 3600થી 4096 રૂપિયા સુધી. દિયોદર 3608થી 3987 રૂપિયા સુધી. વાવ 4000થી 4000 રૂપિયા સુધી. રાપર 3686થી 3980 રૂપિયા સુધી અને અંજાર 4563થી 4630 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.